જો કાયદો તોડ્યો કે પોતાની જાતને કાયદાથી ઉપર સમજ્યા અથવા કોઈની છેડતી કરી તો સમજી લેજો, તમે ગમે ત્યાં છુપાયા હશો, પોલીસ તમને પકડીને લાવશે અને એવી સર્વિસ કરશે કે પોલીસનો પાવર શું છે તે એક મિનિટમાં સમજાઈ જશે. આવી જ રીતે સુરતમાં એક છેડતી બાજને પોલીસે કરાવ્યું છે કાયદાનું ભાન. જરા ધ્યાનથી જુઓ સીસીટીવી કેમેરામાં કેદ થયેલી આ કરતૂતને. આ દ્રશ્યો આઠ ડિસેમ્બરની સાંજના સમયના છે, જ્યારે એક નરાધમ પહેલા એક્ટિવા પર બેસેલી એક દીકરીને શારીરિક અડપલા કરે છે. તેનાથી ડરીને તે દીકરી ભાગી જાય છે, તો એ જ સમયે ત્યાંથી બે દીકરી પસાર થાય છે, જે પૈકી એકને જબરદસ્તીથી પકડી આ શખ્સ અડપલા કરતો દેખાય છે. આઠ ડિસેમ્બરની સાંજે બનેલી છેડતીની ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયો. વિડીયો પોલીસ સુધી પહોંચ્યો એ પછી પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો અને દિવસ રાત એક કરી છેડતી બાજને પોલીસે ઝડપી લીધો. એ પછીના હવે આ દ્રશ્યો જુઓ. માંડ માંડ ચાલી શકનાર આ એ જ નરાધમ છે જેણે આઠ ડિસેમ્બરની સાંજના સુમારે બે દીકરીઓની છેડતી કરી હતી. ટીવી સ્ક્રીન પર જોવા મળી રહેલા એક દ્રશ્યો છે આઠ ડિસેમ્બરની સાંજના, જ્યારે આરોપી છેડતી કરતો દેખાયો હતો. બીજા દ્રશ્યો છે બાર ડિસેમ્બરની સવારના, જ્યારે આ નરાધમને પકડી સર્વિસ કર્યા બાદ પોલીસે તેનું જાહેરમાં સરઘસ કાઢ્યું. સુરતમાં દીકરીઓની છેડતી કરનારાઓની ખેર નહીં. છેડતીબાજ નેમુદ્દીનનો પોલીસે કાઢ્યો વરઘોડો. વિધર્મી છેડતીબાજને પોલીસે કરાવ્યું કાયદાનું ભાન. બરાબર સર્વિસ બાદ પોલીસે કાઢ્યું આરોપીનું સરઘસ. સુરતના ઉધના વિસ્તારમાં બે દીકરીઓની છેડતી કરનાર આરોપીની સરેઆમ સરભરા કરવામાં આવી છે. છેડતીબાજ વિધર્મીને ઝડપી પોલીસે તેની બરાબર સર્વિસ કરી પોલીસની લાઠીનો પાવર સમજાવ્યો હતો. સાથે જ કાયદાનું ભાન કરાવી નિમુદ્દીન ઉર્ફે અરમાન અબ્દુલ જબ્બાર નામના આરોપીનો વરઘોડો કાઢી માફી મંગાવવામાં આવી હતી.
એ તપાસ કરી રહ્યા છે કે આરોપીએ જે આ પ્રકારનું કૃત્ય કર્યું છે એ કેવા કારણોસર કર્યું છે, કેમ કર્યું છે, એની તપાસ ચાલી ચાલી રહી છે. એ તપાસ ચાલુ છે. એ એવા પુરાવા મળ્યા છે એના ફોનમાંથી, આરોપીના ફોનમાંથી એ પ્રકારના પુરાવા મળ્યા છે અને એની તપાસ ચાલી રહી છે. એ એફએસએલમાં મોકલી આપીશું ને એફએસએલનો રિપોર્ટ આવે ત્યારે ખબર પડશે કે આ કેટલી સાઈડો એણે સર્ચ કરી છે.
પાંચ ફૂટના અંતરે થઈ હતી બે દીકરીની છેડતી. નરાધમને પકડવા ચોવીસ કલાકમાં સાતસો સીસીટીવીની તપાસ થઈ. ઉધના વિસ્તારમાં આઠ ડિસેમ્બરના રોજ એક શખ્સે સોસાયટીમાં ઘૂસીને પાંચ ફૂટના અંતરે બે બે છોકરીઓની છેડતી કરી હતી. છેડતીનો વિડીયો વાયરલ થયા બાદ ઉધના પોલીસે આરોપીને શોધવાની કવાયત હાથ ધરી હતી. સાહીઠથી વધુ પોલીસ કર્મીઓની ટીમ બનાવી અને ઉધના પોલીસની સર્વેલન્સની ટીમ ઉપરાંત શહેરની ક્રાઇમ બ્રાન્ચની ટીમે સાતસોથી વધુ સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા, જેની મદદથી આરોપીને ઝડપી લેવાયું છે. ઉધના વિસ્તારમાં અમન સોસાયટી આવેલી છે, જેમાં આઠમી ડિસેમ્બરની સાંજના સમયે એક વિકૃત યુવક આવી ચડે છે. સોસાયટીની બે દીકરીઓને શારીરિક અડપલા કરે છે. પાંચ ફૂટના અંતરમાં એક જ સમયે એક જગ્યાએ એક જ આરોપીએ બે દીકરીઓની છેડતી કરી હતી, જે બાદ ઉધના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરાઈ હતી.
નહીં, સોસાયટીની અંદર આજુબાજુની અમારે બેતાલીસ મોહલ્લાની સોસાયટીઓમાં ઘણી છોકરીઓ ગભરાઈ ગઈ હતી ને આ કારણે છોકરીઓ બહાર નીકળવાનું, સ્કૂલ જવાનું ટોટલી તદ્દન બંધ થઈ ગયું હતું. પણ ઉધના પોલીસ સ્ટેશનને અને કમિશનર સાહેબને દાદ આપવી જોઈએ કે એમણે બહુ જ સારું કામ કર્યું ને ગણતરીના કલાકમાં આરોપીને પકડીને લઈ આવ્યા. હવે સાહેબને એ જ છે અમારી છે કે કડકમાં કડક અને આરોપીને સજા થવી જોઈએ કે જિંદગીમાં બીજી વખત આવો બનાવ ના થાય.
આરોપી વિસ્તારથી સંપૂર્ણ રીતે હતો વાકેફ. નેમુદ્દીન ઉર્ફે અરમાન અબ્દુલ જબ્બાર ઓગણીસ વર્ષનો છે. તે ઉન પાટિયા વિસ્તારમાં રહે છે અને મજૂરી કામ કરે છે. આ બનાવના દિવસે બે કલાક સુધી આરોપી આ વિસ્તારમાં રખડ્યો હતો. ત્યારબાદ બે દીકરીઓને અડપલા કર્યા હતા. સીસીટીવી ફૂટેજની ધ્યાનપૂર્વક ચકાસણી કરતા પોલીસના ધ્યાને આવ્યું હતું કે આરોપીનો એક હાથ બરોબર કામ કરતો નથી. તે ડાબો હાથ હંમેશા વાંકો રાખીને ચાલતો હતો. બસ આ ક્લૂના આધારે પોલીસ ઊન વિસ્તારમાં આરોપીના ઘર સુધી પહોંચી હતી. આરોપીના ઘરે તેની સાથે કેટલાક યુવાનો પણ રહેતા હતા. તેઓએ આરોપીની તસવીર જોઈને તેની ઓળખ કરી હતી. તે જ સમયે આરોપી ઘર નજીક અન્ય મજૂરો સાથે બેઠો હતો. તેના આ ડાબા હાથના આધારે પોલીસે તેની ધરપકડ કરી. આરોપી થોડા સમય પહેલા ભાઠેના વિસ્તારમાં કામ કરી ચૂક્યો છે, જેથી છોકરીઓની છેડતી કરી હતી તે વિસ્તારથી વાકેફ હતું.
આરોપી આઠ તારીખે અહીંયા ભાઠેના વિસ્તારમાં આવેલો અને સતત બે કલાક સુધી ફરતો હતો અને એણે છોકરીઓની છેડતી કરેલી છે અને એ બનાવવાળી જગ્યાએ લઈને આવ્યા છીએ અને બનાવવાળી જગ્યા આરોપી આપણને બતાવી રહ્યો છે તપાસના કામે.
અંધકારમાં શેરીમાંથી પસાર થતી દીકરીઓની છેડતી કરનાર વિધર્મીને પકડી તેની સર્વિસ કરી પોલીસે કાયદાનો પાઠ ભણાવ્યો છે અને એ સમજાવી દીધું છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. Amit Rajput, Gujarat first, Surat.